નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે ચર્ચા કરવી છે કે હંમેશા આપણે વાત કરતા હોઈએ છીએ કે બાળકોનું ભણતર શ્રેષ્ઠ હોવું જોઈએ, કે જો બાળક જે છે તે યોગ્ય શિક્ષણ પ્રાપ્ત કરેલું હશે તો દેશનું ભવિષ્ય જે છે તે ઉજ્જવળ બનશે, અને એટલા જ માટે બાળકને કે જે વિદ્યાર્થી છે તેને દેશનું ભવિષ્ય ગણવામાં આવે છે. અને આપણે એટલે જ હંમેશા સતત એ પ્રયત્ન કરતા હોઈએ કે દેશનું એ ભવિષ્ય તેનો અભ્યાસક્રમ સુધરે અને તેના શિક્ષણ જે છે તેને જે શિક્ષણ આપવામાં આવે છે તેમાં તમામ પ્રકારના તે અભ્યાસક્રમ ભણાવવામાં આવે કે જેથી તે દેશનો વિકાસ કરી શકે, દેશને આગળ વધારવામાં મહત્વનો ફાળો ભજવી શકે. હવે આજના ડે સ્પેશિયલમાં ચર્ચા મહત્વની એ બને છે કે અભ્યાસક્રમ વિશે વાત કરીએ છીએ કે જે આ વખતે નવું ગુજરાત રાજ્ય દ્વારા સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે કે હવે જે બાળકો છે ગુજરાત રાજ્યના તે અહિંસાના પાઠ ભણશે. અત્યારે જે કહી શકીએ કે હિંસા વધી રહી છે, ક્યાંક સમાજમાં દૂષણ વધી રહ્યા છે, તો એના વિરુદ્ધ જઈને બાળકોને જે હિંસા જે છે તેના વિશેના અહિંસા અને હિંસા વચ્ચેનો ફરક સમજાવવામાં આવશે. સાથે જે સંસ્કારનું સિંચન થાય, એટલે કે બાળકોમાં અત્યારે ગીતાના પાઠ તો ભણાવવામાં આવી રહ્યા છે, પરંતુ સાથે સાથે એ પહેલ પણ કરવામાં આવી છે કે હવે તે ઓડિયો ફોર્મમાં પણ સંભળાવવામાં આવશે, એટલે બાળકોને ગીતાના શ્લોક હવે ભણાવવાની સાથે સંભળાવવામાં પણ આવશે કે જેનાથી તે તેમના મગજની અંદર ઉતરી શકે અને સાથે સાથે તેમને ભણવામાં પણ ખૂબ જ સરળ રીતે સાબિત થાય. અને એટલે જ આજનો વિષય મહત્વનો છે કે સંસ્કારના સિંચન સાથે સમાજના ઘડતર અને બાળકમાં સર્વાંગી વિકાસ થાય તે માટેના આ અભ્યાસક્રમ કેટલા મહત્વપૂર્ણ સાબિત થશે અને વિદ્યાર્થી માટે કે કેટલું સારું કહેવાશે, તેમના મનોસ્થિતિ ઉપર તેની શું અસર થઈ શકે છે, આ સમગ્ર બાબતે આપણે ચર્ચા કરીશું. આપણા વિષયમાં આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે મહેશ ભટ્ટ, કે જેઓ શિક્ષક છે અને સાથે શિક્ષણવિદ પણ છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું. ડોક્ટર કવિતા શાહ જોડાયા છે કે જેઓ ચાઇલ્ડ સાયકોલોજીસ્ટ છે. કવિતાજી, આપનું પણ સ્વાગત છે. મહેશભાઈ, સૌપ્રથમ તો જે બાળકોને આ અભ્યાસક્રમ ભણાવવામાં આવશે, અહિંસાના પાઠ, કે જે કહી શકીએ કે અભ્યાસ સિવાયનો જે આ પાઠ્યક્રમ ભણાવવામાં આવશે કે જે સમાજના સારા સમાજ તરીકે પ્રસ્થાપિત થાય અને બાળકમાં સમાજ શું છે, સારો સમાજ કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય તે માટે અહિંસાના પાઠ ભણાવવામાં આવશે. અને સાથે જે ગીતા જે છે, ગીતાના પાઠ તો ભણાવવામાં આવી રહ્યા છે, સાથે સાથે તેને ઓડિયો ના ફોર્મમાં પણ સંભળાવવામાં આવશે. આ બંને જે અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવ્યા છે, શું કહેશો?
આ નિર્ણય બહુ ઉત્તમ સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આના દ્વારા અત્યારે સમાજની અંદર જે અહિંસા જે આપણે વાત કરીએ છીએ, બરાબર, તો ખરેખર શિક્ષા અને શિક્ષણ એ બેમાં ઘણો ડિફરન્સ.
હમ
અત્યારે શિક્ષણ એટલે કેળવણી, કેળવણી એટલે બાળકને કેવી રીતે કેળવવું, અને તાજેતરના વર્તમાન સમયની અંદર જે સમાજની જરૂરિયાત છે એ પ્રમાણે શિક્ષણમાં બદલાવ આવે અને એ સાચી કેળવણી કહેવાય.
હમ
અને આના માટે અહિંસાના પાઠની વાત કરી તો અત્યારે આપણે જ્યાં જોઈએ ત્યાં આપણે ન્યૂઝમાં પણ જોતા હોઈએ, સમાચાર પત્રોમાં પણ જોતા હોઈએ, આપણે આજુબાજુમાં પણ જોતા હોઈએ, તો એ બધી ઘટનાઓ બાળકના માનસ પટલ ઉપર પડતી જ હોય છે. પણ જ્યારે અહિંસાના સંબંધિત જે પાઠો ભણાવવામાં આવી રહ્યા છે તો ત્યારે શિક્ષક જે છે એ ઉત્તમ ઉદાહરણ દ્વારા અને એનો પ્રેક્ટિકલ ઉદાહરણ દ્વારા એને સમજાવે અને પોતે આચરણમાં મૂકીને, અને ભલે દરેક વિદ્યાર્થી સુધી એ ના થાય પણ એમાંથી એક બે ઉત્તમ વિદ્યાર્થી જો એ શીખી જશે તો એના દ્વારા એની સોસાયટી, સમાજની અંદર આપણને ઉત્તમ નાગરિક મળશે અને સમાજની અંદર જે અહિંસા પ્રત્યેનો આપણે જે જાગૃતતા છે એ પણ ફેલાશે.
હમ
એની સાથે ભગવદ્ ગીતાની વાત કરી છે તો ભગવદ્ ગીતામાં દર અઠવાડિયે એક શ્લોક જે છે, બરાબર, એ શ્લોક ઉચ્ચારણ શુદ્ધ થાય એવો ઓડિયો અને એની સાથે એનો અર્થ પણ આપવામાં આવશે, જેથી કરીને પ્રાર્થનાની અંદર સવારની પ્રાર્થના હોય, બપોરની સ્કૂલ હોય તો અગિયાર વાગે પ્રાર્થના, એની અંદર શાળાની અંદર દરરોજ એક શ્લોક આપવામાં આવશે, અઠવાડિયામાં એ એક શ્લોક રિપીટ થશે અને એનાથી વિદ્યાર્થીને વારંવાર એના માનસ પટલ ઉપર પડશે, જેથી કરીને એ જે શ્લોક છે એના દ્વારા એનો જે ગુણ છે, શ્લોકની અંદર આપણે ઘણા બધા સદગુણો અંદર શ્લોકમાં હોય છે, અમુક જગ્યાએ આપણે આત્મવિશ્વાસ વધે એવા પણ શ્લોક હોય છે, અલગ અલગ કેટેગરીના શ્લોક જે તે નિષ્ણાતો હોય એના દ્વારા નક્કી કરવામાં આવશે અને એ જે શ્લોક જે છે એ આપણે પ્રાર્થનાની અંદર ગાવામાં આવશે.
જી હમ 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 જી
શાળામાં સ્વૈચ્છિક છે એ પણ તમને જાણ કરી દઉં, આ કોઈ પણ ફરજિયાત આ કરવામાં નથી આવ્યું, શૈક્ષણિક સ્વૈચ્છિક રીતે જ કરવાનો છે અને એ ગાન દ્વારા છોકરાના માનસ ઉપર એની બહુ હકારાત્મક અસર પડશે અને બાળક જે છે એ પોતાના શિક્ષક પ્રત્યે, પોતાના વડીલો પ્રત્યે અને આજુબાજુના જે વિદ્યાર્થીઓ છે એના પ્રત્યે પણ એનામાં એક વિનય અને વિવેક ઉત્પન્ન થશે અને એને આત્મસન્માન સાથે જીવતો થશે.
હમ હમ બિલકુલ. અને જે રીતે આપણે વાત કરી રહ્યા છે કે આ ખૂબ જ જરૂરી છે, બાળકમાં સંસ્કારનું સિંચન પણ ખૂબ જરૂરી છે અને સમાજ શું છે તેનો અરીસો બતાવવો પણ આજના બાળકને ખૂબ જરૂરી બન્યો છે. કવિતાજી, તેમાં જો બાળકોને સંસ્કારનું સિંચન સાથે સમાજને પ્રતિબિંબ બતાવવામાં આવી રહ્યું છે, તો જે નકારાત્મક વલણો જોવા મળી રહ્યા છે સમાજમાં અત્યારે, તેને હકારાત્મકમાં પરિવર્તન કરવા માટે દેશનું ભવિષ્ય જે છે તે બાળક કહેવામાં આવે છે, તેમને જ્યારે આ પાઠ ભણાવવામાં આવશે તો શું એની અસર જોવા મળશે?
આજના બાળકોની અંદર જે આક્રમકતા અંદરથી છુપાઈ છે because of mobile ને જે રીતના સોશિયલ મીડિયા ને બધાનો યુઝ થઈ રહ્યો છે નેગેટિવલી, તો બાળકની અંદર ઘણી બધી આક્રમકતા વ્યક્ત કરવાના અનેક રસ્તાઓ એને ઇઝીલી મળી ગયા છે.
hmm
ઇવન એ મા બાપને ઇમોશનલી મેચ્યોર, ઇમોશનલી મા બાપને બ્લેકમેલ બી કરતા હોય છે because of એમની આક્રમકતા દ્વારા વસ્તુઓ ફેંકી દે કે કોઈ પણ નાની મોટી એવા પ્રયત્નો દ્વારા કે મા બાપ બાળકને જોઈને કે બાળકના અમુક વર્તનને જોઈને બાળકની સાથે ઇમોશનલી કઈ રીતે બિહેવ કરવું એ માટે પણ ચિંતિત થઈ ગયા છે. આજના સમયમાં બાળકની સાયકોલોજી સમજવી સખત જરૂરી થઈ ગઈ છે, કારણ કે હવે વિભક્ત કુટુંબોની સંખ્યા વધી ગઈ છે.
હમ હમ
બાળકો મા બાપ કામ કરતા હોય, બાળકો ઘરમાં એકલા રહેતા હોય છે, તો એકલા રહેવાના સમયમાં પણ એ લોકો ઘણા આક્રમકતાના અલગ અલગ મીન્સ ઓનલાઈન ને બધી રીતના ઘણી રીતે એ શીખી રહ્યા છે, જેનાથી બાળકમાં જે આક્રમકતા દબાવવા માટે જે એને શિક્ષણ કે સિંચન મળવું જોઈએ તે મળવા માટેના બધા અત્યારે બંધ થઈ ગયા છે.
જી. હમ હમ
હાલના સમયમાં ખરેખર અભ્યાસક્રમમાં અહિંસાના પાઠ ઉમેરવા એ ખરેખર બહુ જરૂરી છે. નહીતર આજે તમે ફોરેન કલ્ચર જુઓ છો એ પ્રમાણે એકવાર સમય એવો આવી જશે કે શિક્ષક કે કોઈએ વધારે પડતું થોડું બોલ્યું અને બાળક અહિંસા એટલે હિંસાત્મક તરફ વળી જશે. આપણે ગાંધીના દેશમાં રહીએ છીએ અને ગાંધીજી આપણને જે સમજાવવા માંગતા હતા એ જ મેઇન પાઠ છે, એ જ મેઇન વલણ છે. મહાવીર અને ગાંધી એમના જો આ જ રસ્તા ઉપર આપણે આગળ બાળકોને ચલાવીશું તો જ આપણે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ નહીં કરીને બાળકને સાચા પાઠ ભણાવી શકીશું. અને બાળકનું માનસિક વલણ અત્યારે જે ખરાબ થઈ રહ્યું છે, જો એમના અંદર આક્રમકતાને સારી દિશામાં એટલે કે આક્રમકતાને સર્જનાત્મકતામાં વાળવામાં આવે તો સર્જન કઈ અને બાળકમાં રહેલી નેગેટિવિટી પોઝિટિવિટી બની જાય.
જી. હમ
આ એક સાયકોલોજીનો અગત્યનો ઉપાય છે કે જેના દ્વારા કોઈ પણ બાળક જ્યારે નવરું બેઠું હોય, આપણે કહીએ છીએ નવરું બેઠું નખો દ્વારે, એમ બાળક નવરું બેઠું હશે, કઈ કામ ના હોય, તેને નાની નાની વસ્તુઓ ચીડચીડ થાય અને આક્રમકતા તરફ વળી જાય તો વસ્તુઓ તોડફોડ કરે, ફેંકી દે અથવા માતા પિતાને રૂડલી જવાબ આપે.
હમ હમ
આ બધું આજના બાળકોમાં બહુ જ કોમન થઈ ગયું છે.
હમ
ઇવન પરીક્ષા નજીક આવે ત્યારે બાળકો બહુ જ હિંસાત્મક વર્તન પોતાના શરીર પર અથવા બીજાના પર, હિંસાત્મક વર્તન બે રીતે થઈ શકે સાયકોલોજીની ભાષામાં જોઈએ તો.
હમ
એક અંદરની હિંસાત્મકતા જે પોતાના પર વાળે એટલે કે પોતાને નુકસાન પહોંચાડે, પોતાના શરીરને નુકસાન પહોંચાડે, તો પોતાને બીજાને ખબર ન પડે એ રીતે પોતાની જાત સાથે પોતે અંદર અંદર બહુ જ લઘુતાત્મક અનુભવે.
જી.
અને બીજી બાહ્ય હિંસા છે છે જેમાં બીજાને નુકસાન પહોંચાડે અથવા વસ્તુઓની તોડફોડ કરે. આજના નાના બાળકોમાં પણ સ્કૂલમાં ટીચર નાનું મોટું કંઈ બોલ્યા, ધમકાયું કે કોઈ વધારે પડતું બર્ડન આવ્યું, એના માટે પણ બાળકો આવું હિંસાત્મક વર્તન કરતા થઈ ગયા છે.
હમ
તો અહિંસાના પાઠ ભણાવવા એ ખરેખર આજના અભ્યાસક્રમમાં ઉમેરવું એ સખત જરૂરી છે.
હમ
અને જો આ તરફ આપણે અત્યારે વળી રહ્યા છીએ તો મારા હિસાબથી અત્યારે આ આ તરફ આપણે જો વળી રહ્યા છે તો મારા હિસાબથી તો આ પરફેક્ટ જઈ રહ્યું છે, કારણ કે બાળકની સાયકોલોજીને સમૃદ્ધ કરવા માટે જો આપણો દેશ મહાવીર અને ગાંધીના બતાવેલા રસ્તા પર નહીં ચાલે તો પછી આગળ જઈને પશ્ચિમી સંસ્કૃતિની જેમ આપણે પણ પસ્તાવાનું આવશે.
જી. હમ જી બિલકુલ. મહેશ, એક તરફ જો બાળકોના અભ્યાસક્રમની વાત કરીએ તો ઘણી વખત અત્યારે જોવા જઈએ છે કે શિક્ષકોની પણ કમી હોય છે, તેવામાં જ્યારે અભ્યાસક્રમ નવા ભણાવવામાં આવશે તો બાળકોના ઉપર એક કહી શકાય કે એક શિક્ષા પ્રમાણેનું બોજ વધી જશે, પરંતુ આ ભણવાથી તેમનામાં સંસ્કારનું સિંચન પણ થશે અને સાથે સાથે સમાજ સુધારણા માટેના પણ અભ્યાસક્રમ આ ભણાવવામાં આવશે. તો આમાં શિક્ષકનો મહત્વનો ભાગ ભજવવામાં આવશે કે શિક્ષકોએ તેમના જે અભ્યાસક્રમ છે તે તો ભણાવવાના રહેશે, સાથે સાથે જે આ ગીતાના પાઠ છે, ગીતાના પાઠ સાથે અહિંસાના પાઠ છે તે પણ ભણાવવામાં આવશે. તો શિક્ષકોની મુખ્ય જવાબદારી શું રહેશે આમાં?
આપણે શિક્ષણ ઉપર આપણે સ્વામી વિવેકાનંદે ઘણું કહ્યું છે. એમાં પહેલું કીધું શિક્ષણ એટલે કેળવણી, કેળવણી એટલે ચારિત્ર્યનું નિર્માણ, એ જ કેળવણી આપણે વિવેકાનંદ સ્વામીજીએ કીધેલું છે, બરાબર. તો સ્વામી વિવેકાનંદે જે પ્રમાણે કીધું છે કેળવણી એટલે ચારિત્ર્યનું નિર્માણ. હવે ચારિત્ર્યનું નિર્માણ કરવા માટે છોકરાઓને પાઠ્યપુસ્તક સાથે સાથે આપણા ભારતીય જ્ઞાન પ્રણાલી જે છે એમાં વેદ હોય, ઉપનિષદ હોય, પુરાણ હોય, બરાબર.
હમ
એની સાથે સાથે અત્યારે આપણે સરકારે જે નક્કી કર્યું ભગવદ્ ગીતા, એના ભગવદ્ ગીતાની અંદર જે આપણા જીવન મૂલ્યો અને જે સિદ્ધાંતો જે છે એને લગતા જે ભલે અઠવાડિયાની અંદર એક જ વાર એવી નાની એવી સરસ મજાની વાર્તા દ્વારા એ છોકરાને પ્રેરણા મળે એવું ભગવદ્ ગીતામાંથી શ્લોક લઈએ અને એનો એક મૂલ્ય હોય, એનો એક સિદ્ધાંત હોય અને એ છોકરાને શીખવાડીએ અને એ જ છોકરો પછી પંદર દિવસની અંદર પોતાની પ્રાર્થના સભાની અંદર એ પોતે એક ઉદાહરણ દ્વારા એ રજૂ કરે, નાને નાની લઘુ નાટિકા દ્વારા એ પ્રસ્તુત કરે અને પોતાની સોસાયટીની અંદર એટલે કે સમાજની અંદર, પરિવારની અંદર ધીમે ધીમે કરતા એ પ્રસાર થશે.
જી. હમ હમ જી
શરૂઆત અઘરી લાગે, આપણને એવું લાગશે કે ઓહો શિક્ષક કઈ રીતે કરી શકશે, તો ખરેખર સરકાર જયારે આવું કઈ નવું લાવતી હોય તો એ પોતે પણ પ્રી પ્લાનિંગ સાથે જ હોય કે એના દિવસની અંદર આઠ લેક્ચર આપવામાં આવતા હોય તો આઠ લેક્ચર આનો કઈ જગ્યાએ સમાવેશ કરશું, તો એ બધી ગણતરી સાથે જ એ લોકોએ નક્કી કર્યું જ હોય.
બિલકુલ.
એટલે એમાંનો એ વધારાનો જે લેક્ચર હશે તો એમાં આમ જોઈએ તો આપણે યોગ, સ્વાસ્થ્ય, શારીરિક શિક્ષણ જે છે એની સાથે સાથે એ આ ભગવદ્ ગીતામાંનો પણ એમાં સમાવેશ કર્યો હશે અને જેથી કરીને એમાં લગતા વળગતા જે જરૂરિયાત અત્યારના વર્તમાન સમયની અંદર જે જરૂરિયાત હોય એ ઉમેર્યું હશે અને જે જૂનું હતું એ સમયે એની જરૂરિયાત હતી જ, પણ અત્યારે અત્યારની જે જરૂરિયાત છે એ પ્રમાણે એનો સમાવેશ કરતા ગયા હોય એ પ્રમાણે એનો સમય અને શિક્ષકો દ્વારા જેટલા પણ શિક્ષકો અત્યારે છે એના દ્વારા કઈ રીતે ઉત્તમ રીતે એને શ્રેષ્ઠ રીતે શિક્ષણ મેળવી શકે બાળકો. અને બાળકોની અંદર આનાથી ચિંતા, તણાવ, વિષાદ આ વગેરે જે અત્યારનું જે મેન આપણે પ્રોબ્લેમ જે કહીએ છીએ, બરાબર, મુશ્કેલીઓ છે, એમાંથી કઈ રીતે બહાર આવે એ ખરેખર ભગવદ્ ગીતાના અધ્યયનથી જ આપણને મળવાનું છે. અત્યારે નાની ભાષાને લીધે બાળકને અમુક સમજાય નહીં, પરંતુ આમાં કહેવાય એવું છે કે અમુક વસ્તુ જે છે એ અત્યારે ના સમજાય, પણ અમુક સમય આવે જ્યારે ઓટોમેટિક આપણને એનો ખ્યાલ આવતો હોય છે.
જી બિલકુલ.
શિક્ષણ શિક્ષક જે છે એને પોતે આચરણમાં મૂકવું પડશે, પોતે પણ અમુક જગ્યાએ એનું અમલીકરણ કરવું પડશે અને બાળકોને ધીરે ધીરે કરીને પોતાના જીવનની અંદર ડેઇલી રૂટીનમાં કઈ રીતે આને વણી લેવો, આનો સમાવેશ કેવી રીતે કરવો.
હમ
અને અત્યારમાં આપણાથી મોટા હોય, વડીલો હોય, ગુરુજનો હોય, શિક્ષકો હોય, આપણા મોટા ભાઈ બહેન હોય, બરાબર, આપણા સમાજના કોઈ આગેવાનો, એને આદર કેવી રીતે આપવો અને એની સાથે સાથે જે ખોટું થતું હોય એનો વિરોધ પણ કઈ રીતે કરવો અને એની પણ કેવી પદ્ધતિઓ એ આપણે ભગવદ્ ગીતામાંથી શીખવું પડશે. કારણ કે અર્જુનને કોની સામે લડવાનું હતું? એના મામા, એના દાદા, એ બધા પોતાના હતા ગુરુ સાથે.
જી
પણ વિવેક સાથે કેવી રીતે લડવું અને અન્યાય સાથે કેમ પ્રતિકાર કરવો, અને પાછું એવું પણ નથી કે આપણે વિરોધ જ કરવો, પણ એની સાથે સાથે સત્ય જે છે એ સ્વીકારવું અને જીવનના વિનમ્રતા પણ હોવી જોઈએ.
બિલકુલ. હમ
અર્જુને યુદ્ધ કર્યું તો પહેલા તો હતાશ થઈ ગયો હતો. કૃષ્ણ ભગવાને પછી એને શું કીધું કે ત્યક્ત્વા હૃદય દૌર્બલ્યમ, એટલે તારા હૃદયની જે દુર્બલતા છે એને તું છોડી દે અને તું યુદ્ધ કરવા તૈયાર. અને છેલ્લે કૃષ્ણ ભગવાન એવું પણ કહી દે છે કે યથેચ્છસી તથા કુરુ, એટલે કે હું જે કહું છું એવું તારે નથી કરવાનું, તું જો, સમજ અને તને એમ લાગે આ કરવા જેવું છે એ તું કર, હું કહું છું અને તું કર એવું નહીં.
જી હમ
ત્યારે શિક્ષક જયારે શિક્ષણમાં આપણે બાળકોને ભણાવશે ત્યારે શિક્ષક એ પણ ધ્યાન રાખવાનું છે આપણો જે વિચાર છે એ વિચાર વિદ્યાર્થીમાં આપણે ગમે એમ ઠોકી બેસાડ એવું નહીં.
હમ
વિદ્યાર્થીને જે સત્ય છે, બરાબર, જીવન મૂલ્યોમાં જે ઉપયોગી છે એ તો ભણાવવાનું, પરંતુ વિદ્યાર્થી એટલી સ્વતંત્રતા પણ હોવી જોઈએ કે પોતાને ખરેખર કરવા જેવું છે, અપનાવવા જેવું છે એ જાતે અપનાવે.
બિલકુલ. હમ
અને એ ક્યારે અપનાવશે કે જ્યારે શિક્ષક પોતે આચરણમાં મૂકશે ત્યારે.
જી જી બિલકુલ, ખૂબ જ સારી એવી વાત કરી મહેશભાઈ આપે કે બાળકમાં જે રીતે સંસ્કારનું સિંચન કરવું પડશે તેના માટે પહેલા શિક્ષકે અનુસરવું પડશે કે બાળકોને કઈ રીતે સમજાવવામાં આવે. હવે કવિતાજી, અત્યારે જે નકારાત્મક ઉર્જા જે વધી ગઈ છે, સમાજમાં જે નકારાત્મક વલણો વધી ગયા છે, તેના માટે હવે વિદ્યાર્થીઓને જે હકારાત્મક પાસા સમાજના શું હોઈ શકે, કઈ રીતે સમાજને સુધારી શકાય તે અંગેના પાઠ આ અહિંસામાં ભણાવાશે. અને કદાચ જેમાં વાત કરી છે કે ચોવીસ પ્રકારની પ્રવૃત્તિઓનું પ્રશિક્ષણ મળશે આમાં, અને જે પ્રેક્ટિકલની સાથે સાથે થિયરીનું પણ શિક્ષક આપવામાં આવશે. હવે જે આ બધી પ્રવૃત્તિઓ ઉમેરવામાં આવી છે તેને કારણે બાળકમાં હકારાત્મક કઈ રીતે તેમનામાં વિચાર આવશે અને સાથે તેમના મનોસ્થિતિ પર તેની કેવી અસર પહોંચશે?
મેમ, આમાં પરિસ્થિતિ અત્યારે જે વાતાવરણ જે પ્રમાણે દબાણ અને સંઘર્ષ વાળું વધતું જાય છે, એના લીધે બાળકોમાં નકારાત્મક વિચાર શક્તિ વધતી જાય છે.
હમ
એની સામે આ જે અભ્યાસક્રમ અમલમાં મૂકવામાં આવશે તો હકારાત્મકતા છે, કારણ કે બાળકને અવનવી અલગ અલગ પદ્ધતિઓ અને આપણા ખુદની, જેમ કે ગીતા છે, એના ઉપદેશો, આ બધું જે બાળકને જયારે ભણવામાં આવે છે ત્યારે બાળક પોતે સમજતું થાય કે ખરેખર જે મને પાશ્ચાત્ય એટલે કે પશ્ચિમી સંસ્કૃતિ જે મને એટ્રેક્ટ કરે છે, એ લોકો જે વેસ્ટર્ન કલ્ચર સાથે હું વધારે પડતો ખેંચાઈ રહ્યો છું ને એ લોકોની જેમ બીભત્સ વલણ એટલે કે આક્રમક વાળું વલણ શિક્ષક સાથે, માતા પિતા સાથે કરવા લાગે છે, એ બાળક આજે જો હકારાત્મક તરફ વાળવું હોય તો આ જ પદ્ધતિ છે.
હમ જી.
એને અલગ અલગ એવી બધી અભ્યાસક્રમમાં વન ટાઈપ ઓફ કહી શકાય કે વેલ્યુ એજ્યુકેશન છે, એટલે કે મૂલ્ય.
હમ
જો બાળકને આ રીતના અલગ અલગ હિંસા ન કરવી જોઈએ, અહિંસાના પાઠ ભણાવવામાં આવે અથવા સત્યના પાઠ ભણાવવામાં આવે, એને કેવી રીતે પોતાનું આચરણ કરવું અથવા એને પોતાનો ગુસ્સો શાંત કેવી રીતે રાખવો, આ બધી જ વસ્તુ છે.
જી.
ઇવન ક્યારેક એના મગજમાં બહુ જ નકારાત્મક આવી જાય તો એ સમયે એને કયા પગલા ભરવા અથવા તો કોની સાથે વાતચીત કરવી, જો આ બધી વસ્તુ માટે જો એની સાથે એક મૂંઝવણ ભર્યું મનમાં રહેલા સવાલો ઉકેલવાનું એક સ્થાન મળી જાય તો બાળકો ખરેખર હકારાત્મક પ્રવૃત્તિ તરફ વળી જાય.
હમ
એટલે સમજો કે જે બાળકને કશું જ નથી મળતું એ માણસ નેગેટિવ વિચારે છે, પણ જો એ બાળક કદાચ ઉદાહરણ આપો કે ચિત્ર દોરવામાં એટલો બધો ગૂંચવાઈ જાય છે તો એના મગજમાં નેગેટિવ વિચાર નથી આવતા. એટલે નેગેટિવ વિચાર એ હંમેશા કઈ જ પ્રવૃત્તિ નથી મળતી ત્યારે શરૂઆત થાય છે. એટલે આ પ્રવૃત્તિ શરૂ થઈ છે એમાં તો ઉલટાનું એટલું બધું સારું છે કે ના, સારું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, બાળકોને અહિંસાની કેળવણી શીખવાડવામાં આવી રહી છે.
હમ
એટલે બાળક પોતે પોતાના જ વર્તનને સમજતો અને એના પરિણામને વિશે વિચારતો થઈ જાય, એનાથી વિશેષ કંઈ નથી.
જી.
કારણ કે બાળક ગુનેગાર અથવા તો ગુનાહિત કાર્ય અથવા તો નકારાત્મક કાર્ય ત્યારે જ કરે છે જ્યારે તે પોતે પોતાના જ પરિણામ વિશે નથી વિચારી શકતો.
બિલકુલ.
જો બાળક લાંબુ વિચારવાની શક્તિ ડેવલપ થાય, જો બાળકનું માનસિક સ્વાસ્થ્ય સારી રીતે જળવાય, તો એ બાળક આપણા સમાજ માટે એક મૂડી છે.
હમ
અને જ્યારે ગુનાહિત પ્રવૃત્તિ કરતા બાળકો આપણા સમાજ માટે એક દૂષણ છે.
બિલકુલ.
આજે આપણે એવો સમાજ ઊભો કરવાનો છે કે બાળકો અત્યારે જે છે એનાથી પણ વધારે સારી સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરે અને આપણા દેશને આગળ લઈ જાય. અને એના માટેનો પાયો તો આપણા શિક્ષણમાં જ છે.
હમ
જો આપણું શિક્ષણ બાળકને પ્રોપર ગાઈડન્સ, માર્ગદર્શન અને હકારાત્મક બનાવવા માટે પ્રેરશે તો બાળક પોતે પોતાનામાં રહેલા છે કે જેટલા બી ગુણો છે એને વિકસાવવાનો પ્રયત્ન કરશે.
જી.
બીજું છે કે દરેક બાળક એ શું કહેવાય કે એક હીરો છે, ખાલી એને ચમકાવવાની જરૂર છે.
હમ
એટલે આ જે ગીતાના પાઠ છે, ઉપદેશો છે, આ બધું પણ એની સાથે સાથે જે અહિંસાના જો પાઠ ચાલુ કરવામાં આવશે અથવા તો જે તમે કઈ ચોવીસ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલુ થઈ રહી છે, તો આ બધી પ્રવૃત્તિના લીધે હા સામે શિક્ષકની ઉણપ છે, એટલે લાઈક અવેલેબિલિટી નથી, એટલા શિક્ષકો અવેલેબલ નથી.
બિલકુલ. હમ હમ
હા, એવું બનશે ઘણી જગ્યાએ શિક્ષકનો ભાર વધી જશે, શાળા કક્ષાએ એક શિક્ષકે એક સાથે મલ્ટિપલ કામ કરવા પડશે.
જી
પણ આજે પરિસ્થિતિ જે પ્રમાણે બદલાઈ રહી છે, જે પ્રમાણે ઇન્ટરનેટ દ્વારા બાળકો આખું વિશ્વના બાળકો સાથે જોડાઈ ગયા છે, તો એની સાથે સાથે બાળકોએ પ્રગતિ કરવા માટે પણ આગળ વધવું જ પડશે.
જી
અને આ જે અભ્યાસક્રમ અમલમાં મૂકવામાં આવશે તો ખરેખર મને લાગે કે બાળકોમાં જે તમને ખ્યાલ હોય તો ડિપ્રેશનના અને સુસાઇડલ કેસીસ જે વધી રહ્યા છે એના ઉપર એક ટાઈપનું કદાચ ઓછું થાય, એક રેશિયો એવો ઊભો થાય કે ભવિષ્યમાં સર્જનાત્મકતા જેટલી વધતી જશે એની સામે સામે નકારાત્મકતા ઘટશે અને બાળક, અને જો બાળક વારંવાર કોઈ એવી પ્રવૃત્તિ કરતું હોય, નકારાત્મકતા દેખાતી હોય, તો ખરેખર મા બાપે એ માટે પણ એને કોઈ સારા સ્કૂલના કે કોઈ બી મોટિવેશનલ ગાઈડન્સ પાસે લઈ જવા જોઈએ, કારણ કે બાળકને હકારાત્મકતા વાળવા માટે જ આ બધા પ્રયત્નો સરકાર કરી રહી છે.
હમ જી બિલકુલ. બિલકુલ. હમ
કારણ કે સરકારને ખબર છે કે જો આજનો બાળક એટલો બધો બુદ્ધિશાળી છે, આ કહેવાય ને કે કોમ્પ્યુટર જનરેશન છે મેમ, એટલે એમના મગજમાં આપણાથી બી વધારે ફાસ્ટ વિચારો ચાલી રહ્યા છે.
જી હમ
તો જો એમને પ્રોપર ગાઈડન્સ આપીને એમને સાચો રસ્તો નહીં બતાડવામાં આવે તો એ ખોટા રસ્તે વળી જશે અને ખોટા રસ્તેથી પાછા લાવવા એ બહુ મુશ્કેલ છે.
જી જી
હકારાત્મકતા પર પહેલેથી શિક્ષણ આપવું અને વેલ્યુ એજ્યુકેશન, મૂલ્યનું સિંચન કરવું એ આપણી નૈતિક ફરજ છે. આપણા દેશને ભવિષ્ય મજબૂત બનાવવા, સમૃદ્ધ બનાવવા માટે આ સખત જરૂર છે. અને આજના સમયમાં તો મેમ દસમા બારમા વાળા છોકરાઓ પણ એટલું બધું એમની પાસે કહેવાય ને કે ન હોવું જોઈએ એવું નોલેજ પણ હોય છે.
જી
એટલે બાળકોને હકારાત્મક તરફ વાળવા એ અત્યારે એમ કહેવાય ને કે આ સમય જે ચાલી રહ્યો છે એ સમય પ્રમાણે તો મેડમ, કેમ કે આફ્ટર કોરોના બહુ બધા પાસે મોબાઈલ આવી ગયા છે, બધા બાળકો મોબાઈલનો આડેધડ ઉપયોગ કરી, એટલે આ મોબાઈલ વાળા સમયમાં અત્યારે તો ખરેખર આવા કોર્સ લાવીને બાળકોને પોઝિટિવ લાવવા, પોઝિટિવ તરફ હકારાત્મક ઘણી બધી પ્રવૃત્તિઓ વિકસાવવી, એમના પોતાના અંદરમાં રહેલા સદગુણો શોધી કાઢવા અને બાળકોને ખુદને કદાચ એવું બી કરી શકાય કે બાળકોમાંથી જ કોઈ એવો એક બાળક શોધીને એ જ બાળક બીજા બાળકોને પોઝિટિવ માટેનું શિક્ષણ આપે, કારણ કે શિક્ષકોની પણ ઉણપ છે, એટલા અવેલેબલ નથી.
હમ બિલકુલ. જી હમ
તો આ રીતના એક એક્ટિવિટી કરાઈને પણ વોલન્ટિયરશીપ દ્વારા પણ બાળકોમાં એક સ્વાધ્યાયન પ્રવૃત્તિ દ્વારા પણ બાળકોને બહુ આગળ મૂલ્ય સિંચન એટલે કે વેલ્યુ એજ્યુકેશન તરફ વાળી શકાય એમ છે. અને જો સરકાર આવી રીતના આગળ વધતી હોય તો ખરેખર સરકારને સેલ્યુટ છે, આ જરૂરી છે. આજના સમયમાં આ વસ્તુ માટે પગલાં ભરવાની જરૂરત છે. જેમ એમણે ગુજરાતી કમ્પલસરી કરી દીધું ઇંગ્લિશ મીડિયમના બાળકો માટે પણ, એ પણ બહુ સારું હતું.
હમ
બીજું જે ગીતા ઉપદેશ જે હાલ સ્કૂલોમાં શરૂ કર્યા એ પણ આપણી સંસ્કૃતિ જાણ થાય એના માટે બી બહુ જરૂરી હતું. એક્ઝેક્ટલી એની જોડે જ આ અહિંસાના પાઠ એ અત્યારે કહેવાય ને કે તકલીફો નિવારવાનો આ એક જ રસ્તો છે, એટલે એ બહુ જ જરૂરી આજના બાળકો માટે.
જી બિલકુલ. જી જી બિલકુલ. મહેશજી, આપણે અત્યારે જે રીતે કવિતાજીએ વાત કરી કે આ આજના બાળકો માટે કેમ એટલું મહત્વપૂર્ણ છે, કારણ કે અત્યારે મોબાઈલ ફોનનો જે યુગ જોવા મળી રહ્યો છે, મોબાઈલ ફોન પર અત્યારે નાનું બાળક બેસીને જે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહેતું હોય છે, તેને કારણે ઘણા બધા નકારાત્મક વિચારો તેમનામાં આવતા હોય છે. હવે ગીતાના પાઠ જે રીતે તેમને ભણાવવામાં આવશે તો કઈ રીતે સરળ રીતે બાળકો સમજી શકે તે માટે આ અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવ્યા છે?
આપણે વાત કરીએ તો ધોરણ છ, સાત અને આઠ ની અંદર કે ભગવદ્ ગીતાના જીવન મૂલ્યો ભાગ એક અત્યારે ભણાવવામાં આવી રહ્યો છે.
હમ.
તો એની અંદર જે સરકાર દ્વારા અને જે તે તજજ્ઞો દ્વારા જે પાઠ્યપુસ્તકનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો એની અંદર એટલું બધું આપણે કહીએ ને કે પેલા ચિત્ર વાર્તા આવતી, તો ચિત્ર વાર્તા સ્વરૂપે એટલું સરળ બુક બનાવી છે કે લગભગ અત્યાર સુધીના પાઠ્યપુસ્તકમાં આપણે નહીં જોયું હોય.
જી. હમ. હમ.
તમે જોઈ શકો છો, અત્યારે અવેલેબલ હશે, દરેક સ્કૂલમાં આવી ગઈ છે, સરકારી શાળાઓ. તો એ પુસ્તક જોઈને જ બાળકને એટલો રસ થશે અને એ ચિત્રો જોઈને જ એને બધું લગભગ એસી ટકા એને સમજાઈ જશે કે આમાં શું કહેવા માંગે છે.
હમ.
હવે રહી વાત હવે સરળતા, તો એની અંદર જે વાર્તા સ્વરૂપે, ઓકે, સંવાદ સ્વરૂપે જે અંદર જે રજૂઆત કરવામાં આવી છે એ જોતા છોકરાને એટલો રસ અંદર પડે, ઇન્ટરેસ્ટ, કે છોકરા ખરેખર વાર્તા શરૂ કરે ને વાંચવાનું, જ્યાં સુધી એ એક બે કે ત્રણ પૂરા ના થાય ઊભું થવા મન જ ના થાય, એ પોતે સમયનું ભાન જ, એટલું સરળ છે.
બિલકુલ. જી.
અને ગુજરાતીની અંદર અંદર શ્લોક છે ભગવદ્ ગીતાના, એ પાઠના અંતે આપેલા છે, તો શ્લોકને પણ એની એક એક શબ્દના અર્થ ગુજરાતીમાં સરસ રીતે સમજાવ્યા છે.
હમ.
અને એનું ગુજરાતીનું પણ અર્થઘટન જે તે આમ કહેવાય ઉત્કૃષ્ટ સંસ્કૃતમાં નથી, એને એકદમ સરળ ભાષામાં કે જે વય કક્ષા છઠ્ઠા ધોરણનો બાળકની વય કક્ષા અનુસાર એ કેવી રીતે સરળતાથી સમજી શકે એટલો સરળ એનો ભાવાનુવાદ પણ અંદર કરવામાં આવ્યો છે.
હમ.
અને એ ભાવાનુવાદને લઈને જે તે એકમ, એકમ એટલે કે આપણે પાઠ અથવા ચેપ્ટર, એ ચેપ્ટર તૈયાર કરવામાં આવ્યું છે.
જી.
અને એ ચેપ્ટરના અંતે એમાંથી કયા કયા જીવન મૂલ્યો બાળકના જીવનમાં હોવા જોઈએ એ બાળકને ખબર પણ ના પડે એવી સહજતાથી એમાં સમાવેશ કરી લેવામાં આવ્યો છે.
હમ.
અને એનું મૂલ્યાંકન પણ એ રીતે કરવામાં આવે છે, બાળકને ખરેખર એની ટેસ્ટ લેવામાં આવી રહી છે, એનું મૂલ્યાંકન લેવામાં આવી, એનો કોઈ પ્રકારનો તણાવ રહેતો નથી અને રમતા રમતા સરસ રસપ્રદ રીતે એ વાર્તાને સમજી શકે એટલું સરળ બનાવવામાં આવ્યું છે.
હમ.
મેં તો એનો આખો અભ્યાસ કર્યો છે, બહુ સરસ, મને ઉત્તમ લાગ્યું. અને ઘણાના અનુભવ ઉપરથી હું કહું છું, ઘણા શિક્ષકોના ચર્ચાઓ થતી હોય છે. હમણાં વચ્ચે યુટ્યુબમાં એ ફરતું થયેલું હતું કે એક શિક્ષક જે છે કલેક્ટરને રજૂઆત કરવા ગયેલા કે ભગવદ્ ગીતા તો ખરેખર ભણાવી જ જોઈએ, બહુ ઉત્તમ છે એ રીતના.
હમ.
બહુ સરળ છે, બાળકની વય કક્ષા અનુસાર આપવામાં આવેલું છે અને સંસ્કૃતમાં એટલું જે આપણે ઉત્કૃષ્ટ સંસ્કૃત છે એની કરતા પણ એકદમ સરળ લોકભોગ્ય ભાષામાં અને બાળભોગ્ય ભાષામાં બનાવવામાં આવ્યું છે.
જી જી બિલકુલ. અને એટલા જ માટે આ આજના સમયના જે બાળકો છે, આજના સમયના જે વિદ્યાર્થીઓ છે, તેમના અભ્યાસક્રમમાં આ પ્રકારના પાઠ ઉમેરવા એ ખૂબ જ જરૂરી બન્યા છે કે જેને કારણે બાળકમાં સંસ્કારનું સિંચન પણ થાય અને સાથે સાથે સમાજ સુધારણાના કાર્યક્રમમાં પણ તે બાળક જે છે તે સહભાગી બને, તેના માટે પણ તે મહત્વપૂર્ણ ફાળો આપી શકે. અને અત્યારે એટલે જ કે જે સકારાત્મક નિર્ણયો બાળકોમાં આવે, હકારાત્મક વિચારો તેમનામાં ઉત્પન્ન થાય, તેને કારણે આ જે અભ્યાસક્રમ છે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. પરંતુ તેના માટે શિક્ષકે પણ તેટલું જ અનુસરવું જરૂરી છે કે તે બાળકોને પણ તે જ રીતેના પાઠ ભણાવી શકે, તે કે જેનાથી તે સરળતાથી આ બંને પાઠનું ગ્રહણ કરી શકે અને સમજી શકે. આ બંને અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો બાળકોના સર્વાંગી વિકાસ માટે આ નિર્ણય ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે કે તેમાં સંસ્કારનું સિંચન થશે, એટલે કે ગીતાના જે પાઠ ભણાવવામાં આવશે તેને કારણે તેમનામાં સંસ્કારનું સિંચન તો થશે જ, સાથે સાથે અહિંસાના પાઠ ભણાવવાથી કે જે અત્યારે સમાજમાં નકારાત્મક ઉર્જા જે ફેલાયેલી છે, જે નકારાત્મક વલણો જોવા મળી રહ્યા છે, તેની સામે હકારાત્મક પાસા શું હોઈ શકે, શું હકારાત્મક સમાજને કઈ રીતે સુધારા તરફ લઈ શકાય તેના વિશે પણ બાળકોને ભણાવવામાં આવશે. એટલે આ બંને અભ્યાસક્રમ જ્યારે તેમના અભ્યાસક્રમમાં ઉમેરવામાં આવ્યા છે, આ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.